જ્ઞાન લાઈવ એકેડમીની ન્યૂ એડિશન આવી છે સ્પેશિયલી ફોર ભારતીય બંધારણ અને પંચાયતી રાજ. બરાબર. હવે જીપીએસસીની પ્રિપેરેશન કરો છો તમે કે ડીવાયએસઓની કરો છો અથવા તો એસટીઆઈની કરો છો કે પછી પોલીસ ભરતીની પ્રિપેરેશન કરો છો અથવા તો જીએસએસએસબીની કરો છો અથવા તો સીસીઈનો કરો છો, તો દરેક માટે બંધારણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે છે તો બંધારણની બુક આવી છે, હું તમને દેખાડીશ. જ્ઞાન લાઈવની બુક છે. પરચેસ કરવા માટે તમે એની એપ્લિકેશનમાંથી પરચેસ કરી શકશો. એ ઇન્ડેક્સ દેખાશે. પછી અહીંયા સૌથી પહેલા છે બંધારણ કોને કહેવાય, બંધારણ એટલે શું? તો જો સરસ મુદ્દા સહિત સમજાવેલું છે બંધારણ કોને કહેવાય, બંધારણનું વર્ગીકરણ, બંધારણનું મહત્વ શું છે, પછી અગત્યના અનુચ્છેદો છે બધાય છે, બધા અનુચ્છેદો આપેલા છે. પછી અહીંયાથી શરૂ થાય છે ભારતીય બંધારણનો ઇતિહાસ. તો જો જ્યાં જરૂર પડે ત્યાં આવી રીતે તમને ચાર્ટ દ્વારા સમજાવેલી માહિતી હશે. પેજ ક્વોલિટી પણ બેસ્ટ છે. બંધારણ સભાની કાર્યવાહી કઈ રીતે થાય છે, એની મુખ્ય વિશેષતાઓ શું છે. આ આમુખ છે, જો છે ભારતનું સંવિધાન આમુખ આપેલું છે. બંધારણના સ્ત્રોત કયા કયા છે. પછી જો અહીંયા હોદ્દેદારોની નિમણૂક, રાજીનામું અને દૂર કરવાની વિગત, આખું ટેબલ એનું એનું છે. જો જેમ કે રાષ્ટ્રપતિ છે તો એને કોના દ્વારા નિમણૂક કરવામાં આવે છે રાષ્ટ્રપતિની, એને શપથ કોણ અપાવે છે અને એને રાજીનામું કોણ અપાવે છે, એ આખું ટેબલ આપેલું છે. છે લાસ્ટ ટાઈમ રિવિઝન માટે બહુ કામ આવે. પછી આ બધા રાષ્ટ્રીય પ્રતીકો છે, જેમ કે રાષ્ટ્રીય ચિહ્ન છે, રાષ્ટ્રીય ગીત છે, રાષ્ટ્રીય રમત છે. પછી અગ્રતા ક્રમ, નાગરિકત્વનું ચેપ્ટર, મૂળભૂત અધિકારો કયા કયા છે, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો કયા કયા છે. જો પછી વર્તમાન સંસદ, જો આખો એક ચાર્ટ આપેલો છે છે સંસદીય સમિતિ, જો સ્થાયી સમિતિ, કાયમી સમિતિ, પછી એમાં પછી કુલ પિસ્તાલીસ સમિતિ છે, એવી રીતે આખો ચાર્ટ આપેલો છે છે રાજ્યનું વિધાનમંડળ, વિધાનસભા વિશે, વિધાનસભા અને વિધાન પરિષદ બંનેનો તફાવત, ન્યાયતંત્રનું ચેપ્ટર, ભારતમાં ઉચ્ચ ન્યાયાલયો, જો એનું આખું ટેબલ આપેલું છે. પંચાયતી રાજ અહીંયાથી શરૂ થાય છે છે પછી પંચાયતી રાજના મહત્વના તબક્કા, ન્યાય પંચાયત અને ગ્રામ પંચાયત. ભાગ નવ એ છે નગરપાલિકાઓ વિશે, અનુસૂચિત જાતિ અને જનજાતિ વિશે, ટ્રિબ્યુનલ, ચૂંટણીઓ, આયોજન પંચ. પછી અહીંયા લાસ્ટમાં છે પીવાય ક્યુઝ. બધા આ જેટલા પણ ચેપ્ટર છે એમાંથી અગાઉની પરીક્ષામાં કયા કયા પ્રશ્નો પૂછાય બધા પીવાય ક્યુઝ આન્સર સહિત આપેલા છે, બરાબર? હવે ટોટલ પેજની જો વાત કરીએ આ બુકની તો ત્રણસો ને છેતાલીસ પેજની આખી આ બુક છે, જે તમે જ્ઞાન લાઈવ એપ્લિકેશન ડાઉનલોડ કરશો ને એટલે એમાંથી તમે પરચેસ કરી શકશો અને નવી જ એડિશન છે, સારી બુક છે, બંધારણ માટે આ પરચેસ કરી શકો તમે, બરાબર? ચાલો, તો જે લોકો નવા છે ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો ચેનલને. ફરી પાછા આપણે કોઈ નવી બુકના રિવ્યૂ સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય, thank you.